જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 26/2/2025 મહાશિવરાત્રિ આવી રહી છે. આ દિવસે દરેક લોકો શિવ પૂજા કરશે અને રાશિ અનુસાર આ ઉપાય કરવાથી ભોલેનાથ તમારા તમામ સંકટ કે દુઃખ હરી લેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોએ મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથને લાલ ચંદન અને લાલ રંગના ફૂલ ચડાવવા જોઈએ. આ પછી ઓમ નાગેશ્વરાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે ચમેલીના ફૂલ ચડાવવા જોઈએ. તેની સાથે ભગવાન શિવના રુદ્રાષ્ટકનો પાઠ કરવો. મિથુન રાશિ. મહાશિવરાત્રિના દિવસે મિથુન રાશિવાળા લોકોએ શિવ શંભુને ધતુરા અને ભાંગ અર્પણ કરવી જોઈએ. ધતુરો અર્પણ કરતી વખતે ભગવાન ભોલેનાથના પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરવો. કર્ક રાશિ. મહાશિવરાત્રિના દિવસે આ રાશિના લોકોએ શિવલિંગ પર ગાયના દૂધનો અભિષેક કરવો જોઈએ અને પછી રુદ્ર અષ્ટાધ્યાયીનો પાઠ કરવો અનિવાર્ય છે. સિંહ રાશિ. આ રાશિના લોકોએ મહાશિવરાત્રિના દિવસે મહાદેવની પૂજામાં કરણના લાલ ફૂલ ચડાવવા. આ સાથે શિવાલયમાં બેસીને શ્રી શિવ ચાલીસાનું પઠન કરવું. કન્યા રાશિ. બીલીપત્ર, ધતુરા, ભાંગ વગેરે સામગ્રીઓ સાથે કન્યા રાશિવાળા શ્રી ભોલે ભંડારીની પૂજા કરો અને પંચાક્ષરી મંત્ર શ્રી ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ સાથે આ રાશિના લોકોએ શિવ ચાલીસાનો પણ પાઠ કરવો જોઈએ. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે શિવાષ્ટકનો પાઠ કરવો જોઈએ. આ સાથે શિવલિંગ પર દહીં અથવા સાકરવાળા દૂધનો અભિષેક કરવો અને શિવ સહસ્ત્ર નામનો પાઠ કરવો. વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકોએ ગુલાબના ફૂલ અને બિલીપત્રથી ભોલેનાથની પૂજા કરવી અને પછી રુદ્રાષ્ટકમનો સ્તુતિનો પાઠ કરવો.
સાથે ઓમ અંગારેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરવો. ધનરાશિ. મહાશિવરાત્રિના દિવસે ધનરાશિના લોકોએ સવારે પીળા રંગના ફૂલોથી ભગવાન શિવની પૂજા કરવી તેમજ તેમને પ્રસાદ તરીકે ખીર અર્પણ કરવી, સાથે શિવાષ્ટકનો પાઠ કરવો. મકર રાશિ. મકર રાશિવાળા લોકોએ ભોલેનાથની પૂજામાં ધતુરો, ભાંગ અને અષ્ટગંધ વગેરેથી કરવી જોઈએ. આ સિવાય ઓમ પાર્વતીનાથાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો. કુંભ રાશિ. આ રાશિના લોકોએ ભગવાન શિવને દૂધ, દહીં, ખાંડ, ઘી, મધથી અલગ અલગ અભિષેક કરવો જોઈએ અને ઓમ શિવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ અને શિવાષ્ટકનો પાઠ પણ કરવો જોઈએ. મીન રાશિ. મીન રાશિના લોકોએ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર પંચામૃત, દહીં, દૂધ અને પીળા રંગના ફૂલ ચડાવવા જોઈએ. પૂજા પૂરી થયા પછી ચંદનની માળાથી ઓમ ભમેશ્વરાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો. દરેકે દરેક રાશિના લોકો જ્યારે પૂજા કરે ત્યારે અને શિવરાત્રિના દિવસે ઉપવાસ રાખવો. બોલો હર હર મહાદેવ મહાદેવ. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.